જૂનાગઢ જિલ્લામાં અવિરત વરસાદના કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મેઘલ નદીમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ. મેઘલ નદીમાં પૂર આવતા સિદ્ધેશ્વર મંદિરમાં પાણી ફરી વળ્યા છે. મંદિરમાં આવેલું છ ફૂટનું શિવલિંગ જળમગ્ન થયું છે. માળિયા હાટીનાના નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. નીચાણવાળા વિસ્તારોમાં આવેલા તમામ ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મેઘલ નદીમાં કઈ રીતે હાલ તો વરસાદી પાણી એકઠું થયું છે, જેના કારણે સ્થાનિકોમાં ખુશી જોવા મળી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મેઘલ નદી બે કાંઠે વહી રહી છે, પૂરની પરિસ્થિતિ સર્જાય છે. મંદિરમાં આવેલું છ ફૂટનું શિવલિંગ પણ જળમગ્ન થઈ ગયું છે. નીચાણવાળા વિસ્તારોમાં જેટલા પણ ગામડાઓ આવેલા છે તે ગામડાઓને હાલ તો એલર્ટ કરી દેવામાં આવ્યા છે. નદીમાં ન ઉતરવા માટે હાલ તો સૂચન કરી દેવામાં આવ્યું છે.
આજરોજ સવારના સાત વાગ્યે મેઘલ નદીમાં પણ નવા નીર આવ્યા છે, જેથી ગામ લોકોમાં ખૂબ ખુશીનો ખુશીની લહેર દોડી ઉઠી છે. સાથે સાથે મેઘલ નદીની વચ્ચે વચ્ચ બિરાજમાન શ્રી સિદ્ધેશ્વર મહાદેવને પણ આજે મેઘરાજાએ જલાભિષેક કરી અને માળિયા ગામને પીવાના પાણીની સમસ્યામાંથી મુક્તિ કરાવ્યા છે. સાથે સાથે ખેડૂતોમાં પણ બહુ ખૂબ ખુશીની લાગણી છે, પોતાનું વાવેતર થઈ ગયું છે અને મેઘરાજા અવિરત હજુ પણ ચાલુ છે, એટલે બધામાં ખૂબ ખુશીનો આનંદની લાગણી છે.